શર્મા કરાઓકે ક્લબ દ્વારા નવોદિત કલાકારો સાથે સુમધુર સંગીત સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો. ભાવેણાને કલાનગરી ગણવામાં આવે છે. ભાવનગરે અનેક કલાકારો આપ્યા છે અને રોજબરોજ નવા કલાકારો પોતાની આગવી ઓળખ લઈને બહાર પણ આવી રહ્યા છે. આવા કલાકારોને સ્ટેજ સુધી પહોંચાડવાનું કામ ભાવનગરની શર્મા કરાઓકે ક્લબ દ્વારા કરવામાં આવી રહ્યું છે. સામાન્ય વર્ગના કલાકારો પોતાની પ્રતિભા ઉજાગર કરી શકે એ માટે 25 જાન્યુઆરી 2025ના આ ક્લબની સ્થાપના મનમોહન શર્મા દ્વારા કરવામાં આવી હતી અને માત્ર 8 માસ જેવા નજીવા સમયમાં આ ક્લબે અનેક કલાકારોને સ્ટેજ સુધી પહોંચાડી 37 જેટલા કાર્યક્રમો આપ્યા છે, જેનો 38મો કાર્યક્રમ ગઈકાલે સાંજે યોજાયો હતો. વિનામૂલ્યે યોજાયેલા કાર્યક્રમમાં નવોદિત કલાકારોને પોતાની પ્રતિભા વ્યક્ત કરવાનો મોકો મળ્યો હતો. સાથે લોકોએ પણ કલાકારોના સુમધુર કંઠે ગવાયેલા ગીતોનો આનંદ માણ્યો હતો.
तुम बिन ये घर सूना सूना।
चढ़ के मौत आए, दिल धीरे धीरे दुनिया छोड़ दी है, तुझ पे ही सांसें आके रुके, मैं तुझको कितना चाहता हूँ, ये तू कभी सोच ना सके। तेरे लिए दुनिया छोड़ दी है, तुझ पे ही सांसें आके रुके, मैं तुझको कितना चाहता हूँ, ये तू कभी सोच।
लिखो कब आओगे कि तुम बिन ये घर सूना सूना है। समय से आते हैं, हमें तड़पाते हैं, हमें कोई आती है, वो रूठ जाती।
મારું નામ મનમોહન છોટાલાલ શર્મા છે અને હું આયુર્વેદિક ડૉક્ટર છું અને છેલ્લા 8 મહિનાથી આ ક્લબનું મેં નિર્માણ કરેલું છે. 26મી જાન્યુઆરી 2025ના રોજ આ ક્લબ આપણે ચાલુ કર્યું હતું અને સતત 8 મહિનાની અંદર આપણે ભાવનગરની અંદર રેકોર્ડ કર્યો છે કે 38મો પ્રોગ્રામ આજે છે, આપ શ્રી આવ્યા છો ત્યારે. અને આપણા ક્લબની અંદર નવા કલાકારોને આપણે સ્ટેજ આપીએ છીએ અને અહીંયા ક્લાસ પણ આપણે ચલાવીએ છીએ, જેથી જે ગરીબ માણસ હોય એને આપણે ફ્રીમાં કરાવીએ છીએ અને બને એટલું જલ્દીથી જલ્દી બધાને આપણે સ્ટેજ આપીએ છીએ અને ભાવનગર ભાવેણાની જનતાને નવા રસિકો, કલાકારો, સિંગરો મળે એવી આશા સાથે આપણે આ ક્લબનું શરૂ રાખેલ છે આપણે. બરાબર.